સુરતના માન દરવાજા ટેનામેન્ટના રહીશો માટે ખુશીના સમાચાર આવ્યા છે. ટેનામેન્ટ જર્જરિત થતા તેને ખાલી કરાવીને રહીશો માટે નવી વ્યવસ્થા કરવામાં આવી છે. ભાજપના પ્રદેશ પ્રમુખ સી આર પાટીલે રહીશોને રૂપિયા 7,000 ભાડાના ચેક વિતરણ કર્યા. કુલ 1213 મકાન માલિકોને દર મહિને કુલ 1 કરોડ રૂપિયા ભાડા તરીકે ચૂકવાશે. નવા મકાનો બિલ્ડર અનિલ રૂંગટા દ્વારા બનાવાશે અને તેના માટેનું ભાડું પણ બિલ્ડર ચૂકવશે. માન દરવાજા વિસ્તારમાં આવેલી જૂની અને જર્જરિત ટેનામેન્ટના રહીશો માટે આનંદદાયક સમાચાર આવ્યા છે. ટેનામેન્ટ ખાલી કરાવ્યા બાદ ત્યાંના રહીશો માટે વહીવટી તંત્ર દ્વારા ખાસ વ્યવસ્થા કરવામાં આવી છે. ભાજપના પ્રદેશ પ્રમુખ સી આર પાટીલના હસ્તે રહીશોને રૂપિયા 7,000નું ભાડું આપવાનું ચેક વિતરણ કરવામાં આવ્યો છે. આ નક્કી કરવામાં આવ્યું છે કે દરેક રહેવાસીને દર મહિને ભાડા તરીકે રકમ ચૂકવવામાં આવશે, જ્યાં સુધી નવું મકાન તૈયાર ન થાય. સી આર પાટીલે જણાવ્યું હતું કે હું પણ આ ટેનામેન્ટમાં રહ્યો છું અને અહીંના લોકોની હાલત અને લાગણીઓને હું સારી રીતે સમજી શકું છું. હવે બધાને તેટલી જગ્યા પર નવું અને મજબૂત મકાન મળશે. ટેનામેન્ટના 1213 રહેવાસીઓ માટે દર મહિને લગભગ 1 કરોડ રૂપિયાનું ભાડું ચૂકવવામાં આવશે. બિલ્ડર અનિલ રૂંગટા દ્વારા નવી મિલકત યોજનાનું નિર્માણ કરવામાં આવશે. પાટીલે ખાતરી આપી હતી કે નવા મકાનો ઓછામાં ઓછી 100 વર્ષ સુધી ટકી રહે તે રીતે મજબૂત બનાવી શકાશે. મહત્વની વાત એ છે કે મકાનનું ભાડું બિલ્ડર દ્વારા જ ચૂકવવામાં આવશે અને મકાન એ વ્યક્તિને જ અપાશે જેના નામે મૂળ માલિકી હશે. સી આર પાટીલે વધુમાં ઉમેર્યું કે જ્યાં રહેવાસીઓ પહેલા રહેતા હતા ત્યાં જ તેમને નવા મકાન અપાશે. જો કોઈ દબાણ કરે કે અન્ય રીતે મકાન મેળવવાનો પ્રયાસ કરે તો અમને તરત જ જાણ કરો. વધુમાં તેમણે રહીશોને અપીલ કરી કે નવા મકાનની ફાળવણી પણ સારી રીતે કરવામાં આવે અને સૌ એકતા અને સહકારથી આગળ વધે.
માન દરવાજા ટેનામેન્ટના લગભગ 1312 જેટલા રહેવાસીઓને એમના જર્જરિત ટેનામેન્ટો તોડીને નવા બનાવવા આપવા માટેનું જે ટેન્ડર નીકળ્યું, એ ટેન્ડર જેમને મળ્યું છે એવા શ્રી અનિલભાઈ રૂંગટાજી આજે જ્યારે બધાને દર મહિને જ્યાં સુધી એને કબજો ના આપે ત્યાં સુધી દર મહિને 7,000 રૂપિયાનું ભાડું દરેક ઘરને આપવાના છે, એવા કાર્યક્રમમાં આપણી વચ્ચે ઉપસ્થિત રાજ્ય સરકારના મંત્રી શ્રી મુકેશભાઈ પટેલ, સુરત શહેરના મેયર શ્રી દક્ષેશભાઈ માવાણી, સુરત શહેર ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ શ્રી પરેશભાઈ, લિંબાયત વિધાનસભાના ધારાસભ્ય શ્રીમતી સંગીતાબેન, સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન શ્રી રાજનભાઈ, મહામંત્રી શ્રી કિશોરભાઈ બિંદલ, કોર્પોરેટર શ્રી રાજેશ રાણા, ભારતીબેન, ઉષાબેન પટેલ, નાગરભાઈ નથી, દીપેનભાઈ દેસાઈ, અને અહીં ઉપસ્થિત સૌ આગેવાનો અને જેમને આજે પહેલી શરૂઆત થાય છે એવા 33 ટેનામેન્ટના રહીશોને એક મહિનાના 7,000 લેખે 3 મહિનાના 21,000 પર એક રહેણાંકવાસીને આજે ચેકની એમાઉન્ટ આપવાનું શરૂઆત કરી છે. ખૂબ જ મધ્યમ વર્ગ કે મધ્યમ વર્ગથી પણ ગરીબ કહી શકાય એવા લોકો આ ટેનામેન્ટમાં રહેતા હતા. હું પોતે પણ એ ટેનામેન્ટમાં રહ્યો છું અને ભાડે રહ્યો છું. એવા આ ટેનામેન્ટને જર્જરિત થયા પછી ભયજનક સ્થિતિમાં હતો કે એને તોડી નાખવા પડે એવું હતું, નહીં તો ક્યારેક પડી જાય તો મોટી જાનહાની થાય એવો જે બધાના મનમાં ડર હતો. ત્યારે એ મકાનોને તોડીને નવા બિલ્ડિંગ બનાવી આપવા, થોડો મોટો વિસ્તાર આપવો અને એ પણ 100 વર્ષ સુધી આ મકાન તૂટે નહીં એવા મજબૂત મકાન બનાવી આપવા માટે રાજ્ય સરકારમાં માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, સુરત મહાનગરપાલિકાના કમિશનરશ્રી અને અધિકારીઓ, સુરતના મેયરશ્રી, ચેરમેનશ્રી, અધ્યક્ષશ્રી અને ધારાસભ્યશ્રી, આ બધાની રજૂઆતોને કારણે આ સફળ થયું. એમાં જ્યારે જ્યારે જરૂર પડી ત્યારે નીતિમાં પણ ફેરફાર કરીને આપ સૌને મકાન મળે એના માટેના સફળ પ્રયત્ન થયા અને એના કારણે દર મહિને 1 કરોડ રૂપિયા જેટલું ભાડું 1312 જેટલા આ રહેવાસીઓને.